આમોદ નગરપાલિકા વિસ્તારમાં એક ટેમ્પો ખાબક્યો. વણકરવાસ જલારામનગર વિસ્તારમાં આ ઘટના બની છે, જેમાં સદનસીબે મોટી જાનહાનિ ટળી છે. ઘણા વર્ષોથી ગટરની સમસ્યાનો સામનો અહીંયાની પ્રજા કરતી હતી, ત્યારે સ્થાનિકો પતરાના પુલ ઉપરથી જવા મજબૂર બન્યા હતા. કેટલાક સમયથી આ ગટરનું કામ મંજૂર થયેલ છે, પરંતુ એજન્સી દ્વારા આ ગટરનું કામ અત્યાર સુધી હાથ ધરવામાં આવ્યું નથી. ગટરની સાફ સફાઈનો અભાવ, ઝેરી સાપ અને રોગચાળો ફાટી નીકળવાની દહેશત જોવા મળી રહી છે. ત્યારે ભારે મહેનત બાદ સ્થાનિકોથી ટેમ્પો ન નીકળતા ક્રેન બોલાવવી પડી હતી અને ક્રેનની મદદથી ટેમ્પો બહાર કાઢવામાં આવ્યો હતો.
નંબર ત્રણમાં વણકરવાસ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી જે ગટરની લાઇન બનાવવાની જે કામગીરી હતી તે અધૂરી છોડવામાં આવેલી છે. તેમજ આજે તમે જોઈ શકો છો કે આંબલીપુરા જે આપણે જલારામનગર છે ત્યાં પણ ઘણા સમયથી આ ગટરની કામગીરી ધરવામાં આવી નથી, મંજૂર પણ થયેલું હતું, જેના કારણે આજે તમે અહીંયા જોઈ શકો છો કે ગટરમાં એક ટેમ્પો પણ પલટી ખાઈ ગયેલું છે, નુકસાન પણ થયેલું છે. જેથી અમે નગરપાલિકાને પણ વિનંતી કરીએ છીએ કે વહેલી તકે આ ગટરકામનું જે કંઈ કામકાજ છે તે કામગીરી ચાલુ કરવામાં આવે, જેથી આવી રીતે કોઈને તકલીફ થાય નહીં. અને અહીંયા આગળ છેલ્લા ઘણા સમયથી તમે જોઈ શકો છો આ ગટર લાઈન છે, અહીંયા તમે એટલો ગંદવારો છે કે આ ગટરની સાફ સફાઈ કરવામાં નથી આવતી, એના કારણે આજે ગંદવારો થયો છે. અહીંયા મચ્છરનો પણ ઉપદ્રવ છે, સાપ પણ નીકળે છે. આજે લોકોના આરોગ્ય સાથે પણ ચેડા થઈ રહેલા છે. જેથી નગરપાલિકાને કહેવા માગીએ છીએ કે વહેલી તકે આ ગટરની પણ સાફ સફાઈ કરવામાં આવે, જેથી કોઈને તકલીફ થાય નહીં. અને તેમજ કહેવા માગીએ છીએ કે આજે ટેમ્પો પણ પલટી ખાઈ ગયું છે, તો વહેલી તકે આ ગટરની કામગીરી ચાલુ કરવામાં આવે, જેથી કોઈ તકલીફ થાય નહીં.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.